વિજયાદશમીના પર્વને ખરીદી માટે શુભ માનવામાં આવે છે. અમદાવાદ સહિત રાજ્યમાં વિજયાદશમીના પર્વ પર વાહનોનું ધૂમ વેચાણ થયું. આમ તો દર વર્ષે આજના દિવસે વાહનોનું વેચાણ વધુ થતું હોય છે, પણ તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં ઘટાડો કર્યો હોવાથી વાહનોના ભાવ ઘટ્યા છે. ટુ વ્હીલર, ફોર વ્હીલરના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાથી આજના દિવસે વાહનોની ધૂમ ખરીદી થઈ છે. અમદાવાદમાં આજના દિવસે 5000 ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું વેચાણ થયું. જીએસટીમાં ઘટાડો થયો હોવાથી લોકોએ એક મહિના પહેલા બુકિંગ કરી દીધું હતું.
જીએસટીના લીધે ગ્રાહકોમાં સારો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કારના વેચાણના લીધે અને ઘણા બધા કસ્ટમર્સ નવી કાર લેવાનું વિચારી રહ્યા છે. પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કાર્સ તરફ લોકોનો સારો એવો આકર્ષણ પર રહી રહ્યું છે ને આખા પ્રોગ્રેસિવ ગ્રુપ્સની અંદર અમારે જોડે 200થી 50થી વધારે પણ ડિલિવરીની અત્યારે પ્લાનિંગ કરેલું છે અમે અત્યારે.
અમે એક મહિના પહેલાં ગાડી બુક કરાવેલી હતી અને ખાસ દશેરાના દિવસે લેવા માટે, કારણ કે બહુ શુભ કહેવાય છે કે દશેરાના દિવસે ગાડી લઈએ, ઘર લઈએ, એ બહુ શુભ કહેવાય છે. અને એક અમારું ડ્રીમ હતું કે એક અમે દશેરાના દિવસે જ ગાડી લઈએ.